નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. દાઉદી વોરા સમાજ દ્વારા એસ એન કોલેજ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. તારીખ અગિયાર ફેબ્રુઆરીથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટમાં સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. કોલેજ ગ્રાઉન્ડ ખાતે મેચ રમાઈ હતી, જેમાં ઓનેસ્ટ ઇન્ડિયા છોટાઉદેપુર તેમજ ડાયમંડ ઇલેવન કુકસી વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. વિજેતા ટીમને રૂપિયા સત્યાવીસ હજાર રોકડ રકમ સહિત ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સેમીફાઇનલ તેમજ ફાઇનલ મેચ નિહાળવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ટીમોને પ્રોત્સાહિત કરવા છોટાઉદેપુરના નાયબ કલેક્ટર જનાબ આમિલ, પૂર્વ નગરપાલિકા સદસ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ છોટાઉદેપુર ખાતે અમારા ધર્મગુરુ શ્રી સૈયદના મુફદ્દિલ સૈફુદ્દીન સાહેબના જે ઉમૂર સેહતના નેજા હેઠળ આજે તોલોબાલ કુલિયાત મોમિનિત અને બાગે મોહમ્મદી કમિટી તરફથી અહીંયા એક શાનદાર ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ ક્રિકેટનું આયોજનમાં તારીખ અગિયાર ફેબ્રુઆરીથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી અને આજે પંદર ફેબ્રુઆરીએ સેમિફાઇનલ અને ફાઇનલ રમાશે. અને પબ્લિકનો અને જે લોકો છે એનો ભવ્ય પ્રતિસાદ છે અમારે, અને લોકો ઘણો આનંદ ઉઠાવે છે આ ટુર્નામેન્ટનો.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.